નમસ્કાર મિત્રો, પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ઈટોડા પ્રાથમિક શાળાના બાળકો જિલ્લા કક્ષાના કલા મહાકુંભમાં લોકનૃત્ય સ્પર્ધામાં તમામ બાળકોએ સમગ્ર જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર લાવી ઈટોડા પ્રાથમિક શાળાનું નામ વધાર્યું અને તેઓ હવે રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે અને તેઓના તેઓ વિજય થાય તેવી આપણે બધા આશા રાખીશું. તો ચાલો વિડીયો જોઈએ. તે પહેલાં તેમણે તૈયાર કરનારા રીટાબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન.
એ નોમી બોલો. બોલો રામા પીરની જય. હે રણુજાના રાજા, અજમાલજીના બેટા, વીરામદેવના વીરા, રાણી નેતલના ભરથાર, મારો હેલો સાંભળો હોજી, હોજી રે, મારો હેલો સાંભળો હોજી. હે રણુજાના રાજા, અજમાલજીના બેટા, વીરામદેવના વીરા, રાણી નેતલના ભરથાર, મારો હેલો સાંભળો હોજી, હોજી રે, મારો હેલો સાંભળો હોજી. હે હેલો મારો સાંભળો રણુજાના રાજ, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો હોજી, હોજી રે, મારો હેલો સાંભળો હોજી. હે ઊંચી ઊંચી ઝાડીઓને વાસમી સેવાટ, હે હતા વાણિયા ને ત્રીજો મળ્યો ચોર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. હે ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે ચોર, મારી નાખ્યો વાણિયાને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. ઊભી ઊભી કરે રે પોકાર, પ્રગટે રમતા વીરને કાને ગયો અવાજ, મારો હેલો સાંભળો ઓ ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. વાણિયાની વાહે ચડે રામદેવ પીર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. હે ભાગ ભાગ ચોરડા તું કેટલે રે જઈશ, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાઈશ, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. હે આંખે કરું આંધળો ને દિલે કાઢું કોટ, દુનિયા જાણે રે આ તો રામા પીરનો ચોર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. હે રણુજાના રાજા અજમલજીના બેટા, વીરા મદેવના વીરા, રાણી નેતલના ભરતાર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો ઓ જી. હે રણુજાના રાજા અજમાલજીના બેટા, વીરામદેવના વીરા, રાણી નેતલના ભરથાર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. હે રણુજાના રાજા અજમાલજીના બેટા, વીરામદેવના વીરા, રાણી નેતલના ભરથાર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે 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 મારો હેલો.